તો હવે જો નિત્યાબેન બધાને સરસ મજાને પતાસાની લાણ આપે છે ફટાફટ. हाय गाइस एवरीवन, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, जय माता जी। गुड मॉर्निंग। तो बज चुके सुबह के नौ और आज है ना पूरी रात इतनी ठंडी आई ना कि बर्फ़ गिरा, बर्फ़। तो देखो यहाँ पे क्रिश भी उठ गया और ये क्या खा रहा है, लहसुन के साथ मूग। જો કાચું લસણ ખાય છે અને વઘારેલા મગ. અત્યારે અત્યારમાં એને છે ને નાસ્તો જોઈએ એ મગનો, ક્યારેક કાચા ખાય, ક્યારેક પાકા ખાય. અને જસુને અહીંયા, જસુ શું કરે છે આપણે જોઈએ. દૂધ રાખી દીધું છે, તો હવે એ મને ખીજાય છે કે મારે હળદરવાળું દૂધ પીવાનું હતું. તો દૂધ ને સરસ ઘીવાળી ભાખરી ને લસણની કળી. આપણે છે ને હવે જો અહીંયા તરના ઢગલા કર્યા છે, આ બધી તપેલી એટલી ભેગી મેં કરી છે, ये मेरी सब बेदरकारी है, देख लो। तो इसको निकालेंगे और इस पे डालना है अभी। तो थोड़ा सा घी बना लेंगे। और ये है ना कच्चा मग, જો મને એ ભાવે કાચા. તો ચાલો આજે બ્લોગમાં બન્યા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, કારણ કે ઠંડી છે ને બધું કામ પડ્યું છે અને આજે આમ કામ કરવાનો બિલકુલ મૂડ જ નથી, કારણ કે બહુ ઠંડી લાગે છે. અત્યારે હમણાં હમણાં આઠ વાગ્યા છે, હમણાં નવ વાગી જશે, વાર જ નથી લાગતી, ઘડિયાળ ગોળ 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 ફર્યા જ કરે છે. તો ચાલો બ્લોગમાં બન્યા. तो गाइस अभी पाँच बज चुके हैं और मैं जा रही हूँ बाजार. તો આજે છે ને આખો દિવસ ઘંટીમાં એટલી મને પરેશાન કરીને લોટ જ ન આવ્યો, લોટનો બગાડે એટલો બધો થયો. તો હવે જો આ બાજરો લીધો છે બાર દળા, કિસી કી નજર લગ ગઈ મેરી ઘંટી પે. તો ચાલો તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે જઈએ છીએ બજારમાં. ગાઈસ આપણે જો હવે બજારમાં જવા નીકળી ગયા છે અને આ એક ગાયું છે ને ગાય માતા, તો અહીંયા જો બાંધવાની તૈયારી, જો જો માથા ભટકાડે છે. હજી બાંધો, હજી બાંધો તમે. તો આપણે જો નીકળી ગયા, ભલે બાંધે, જવાનું છે બજારમાં. તો તમે બ્લોગમાં બ્લોગ.
તો ગાઈઝ, આપણે જો અહીંયા આવી ગયા ને અહીંયા કોઈ નથી દુકાનમાં.
પહેરી લીધા તે.
ભલે પહેર્યા, મને ફાયવા નહીં, કાલ દઈ દેવાના છે. તો આપણે આવી ગયા છે ગોપાલ ફેશનમાં. તો ગાઈઝ, આપણે અહીંયા છે ને આવા જેકેટ લેવા આવ્યા છે, નવા નવા જેકેટ. અહીંયા એક જ છે. હવે ભાઈ વીએ ગયા છે
બુટી લાવીશ, ઓલા દિલોજના દઈ આવીશ વેવડિંગ કરાવવા.
તો એટલી રાહ જોઈ. તો ગાઈઝ, આપણે જો આ જેકેટ લેવા આવ્યા છે, કેટલો સરસ કલર, અને આ આવ્યું છે સાડા નવસો રૂપિયાનું. જો સરસ ટોપા સાથે. અમારે છે ને છોકરાઓને ગમતું નથી, થોડુંક ટૂંકું થાય તો આપણે બદલાવાનું. જો આમાં બીજો કલર આવે ને તો અહીંયા ક્યાંય ટીંગાતા તો નથી. તો હવે જોઈ, ભાઈ નથી, મને લાગે ચા પીવા વહી ગયા લાગે છે. એને એમ થયું બદલાવા વાળા આવે ને પેલા હું ચા પી આવું. તો અમારે જો આ ખાંભાની દુકાન છે, અહીંયા અમે કપડાં અહીંયાથી જ લઈએ હો, ગોપાલ ફેશનમાંથી.
એ લગાવવાનો હતો ચેન.
હમ જેકેટ
આનો હું
આમાં કલર બીજા
આના બે કલર, સ્કાય કલર ને આ કલર.
ફોન કરતા ને કે હાલ. બહુ
એને પહેર્યો ત્યારે. આની પ્રાઇસ
ચૌદસો.
બાય બાય.
ચૌદસો, બહુ ઓછા. તો ગાઈઝ, આજ જો અમારે શાક માર્કેટ તદ્દન બંધ છે, સાવ સ્ટોપ બપોર પછી, કારણ કે આજે છે ને એક મરણ થઈ ગયું એટલે જ એવું બંધ લાગે છે, કાંઈ મળતું નથી. જો અમે શાકભાજી લેવા આવ્યા ત્યાં તો અહીંયા તાળા છે કા. હવે આમાં શું શાકભાજી આપણે લેવું? તો જો આવી દુકાન ને આવી અમારી શાક માર્કેટ છે, કોઈ નથી. આજે માર્કેટ બંધ છે, ભૂખ્યું રહેવાનું છે, છે જ નહીં. હોય તો ગૂગલ પે કરજો, સાધુને જરી જશે તું હાલે ને સાધુ આત્મા.
પણ અત્યારે અત્યારે મંદિરનો પીરિયડ બહુ છે ને, એટલે બિચારા કોઈ નાખે એમ નથી, એવી પોઝિશન નથી.
આ અમારે મહારાજ છે, તો તમે આમાં જો ફોન પે કરી દેજો. કાળા મોતી જોઈએ, ચાલો આપી દો. અહીંયા કટલેરીમાં સોનું મળે, સોનાની માળા, સોનાના પારા.
જ્યાં કંઈક પાણી બાણીની વ્યવસ્થા કરો. ઓલું માણસ રખડી રખડીને પાણી પીધા વગરનો આવે.
પાંચ કેટલું છે આ જો?
પાંચ ગ્રામ.
તમે એક વી કામ
હવે
તો હવે
કરો.
તમારી હેડ નાખો આ.
હાલો, આ કેટલી થઈ?
એ- એમાં અત્યારે તો ઠીક, પણ ઉનાળામાં તો બેન બહુ બેન કાંઈ નબળે નહીં ત્યાં.
ઉનાળામાં બહુ
ચાર ગ્રામ,
કેટલી છે?
સીધા સાવ ભાઈ.
પાંચ
ભીમ બાપુના ઘરના ઓફિસ.
આ કેટલી આપી તમે? આ આપી.
પાંચ.
આપી દો ને બે.
એનો વજન કરીને આપ્યો
આ સોનાના ભાવમાં જો આ છોકરો બહુ હેરાન કરે. જો આ સોનાની સર હાલ, અને આ નાના મોતી મને આપી દે. વેસ્ટમાંથી બેસ્ટ કરવાનું છે, બરાબર ને? આખું ગામ રેખડે કે મોતી ન મળે, અંતે અહીંયા આવવું પડ્યું.
મોતી તો ઓલા તું લાવી એમ મારે બેઠા વિડીયો.
કે આપને.
તો આપણે જો આવી ગયા ખોડલ પ્લાઝામાં, આવી ગયા આવી ગયા હો. લાઈ ચોકલેટ, લાઈ સાકર. આપણે જો ફાઇનલી ઘરે પહોંચી ગયા, કારણ કે કેટલું અંધારું થઈ ગયું. થોડું જાજુ લીધું અને બસ ખાંભામાં આટો માર્યો બધી, અને પછી થોડું જાજુ લઈને આવતા રહ્યા છીએ. તો જો બજારમાં કે શોપિંગ આજે આટલી કરી, તો હવે એને સરખી રીતે ગોઠવવાનું છે અને બહુ ભૂખ લાગી છે, તો રસોઈ પણ બનાવવાની બાકી છે, તો ફટાફટથી બનાવીએ. અને આ ઘંટી આજ બહુ હેરાન કર્યા. જો મારો આટલો લોટ વેસ્ટ જ ગયો, જો તમને બતાવી દઉં. આ બધું જાડું, જો કેટલું જાડું. અત્યારે નવ વાગી ગયા છે અને આ અમારે છે ને એક જગ્યાએ આપણે કંકોત્રી અગાઉ વિડીયોમાં આવી જ ગઈ છે રાજા, તો રાજાભાઈના ગીત ગાવા માટે આપણે જઈ રહ્યા છીએ. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અમારે જો અહીંયા ગામડામાં કેવા લગ્નના ગીત ગાય. તો અત્યારે જો બહુ ઠંડી લાગે છે, અંધારું ઘમઘોર છે અને હું જાઉં છું, તો હું તમને ગીત સંભળાવું સરસ મજાના. ગાઈઝ, આપણે જો ગીત ગાવા માટે આવી ગયા છે અને સરસ મજાનું જો કેવું ડેકોરેશન કર્યું છે. હા, જો આવી ગયા અમે તો ગીત ગાવા માટે. હું બેના મજામાં?
કેમ છે, મજામાં?
બસ મજામાં.
ઈ કે બેના બ્લોગ બનાવો ને તો ઈ કે
લગન આવી ગયા. હેરિતભાઈ અમારે જો આઈફોન છે તારી પાસે?
હા.
અરે વાહ, ફિફ્ટીન.
નહીં, ઇલેવન પ્રો.
વાહ ભાઈ વાહ, તારું મોઢું તો બતાય.
હા,
કેનેડાથી આવ્યો છે એટલે બહુ ખુશ છે જો.
હા.
અને આ હેરિતભાઈની આપણે જનોઈ દેવાની છે અને એના કાકાના મેરેજ છે, એટલે બે વરાજા જ છે.
એ આગળ આવશે. હમણાં ન્યા હારું,
હે હેરિત, ચાંદલો કર્યો?
ન્યા હાર, હમણાં ન્યા હારા,
હમ.
અરે વાહ, સરસ લ્યો. તો હવે તારા ગીત ગાવાના છો હમણાં?
મને ના આવડે.
અમે ગાઈશું તારા ગીત.
એટલું બધું ન્યા હારું થઈ ગયું.
તમારે
નિત્યા અહીંયા બેસી ગઈ છે અને નિત્યા કયું ગીત ગાવાની છો તું સંભળાવ મને.
મને નથી આવડતું.
એટલે આવડે જ ને?
મને ના આવડે. ગીત ગાતા તો
કયું આવડે છે? અત્યારે શું જો છું બતાવ.
એ કોઈ નથી. તમારા વિડિયા.
ઓ, તું એક ચેનલ બનાવી લે.
એ તો તે હાવ ગાંધી હોય એવી
હે,
મેં તો બનાવેલ છે.
ગાંધી એની
તો કેમ તું મુકતી નથી?
હમ.
તારી ચેનલ નું નામ શું છે બોલ?
નિત્યા જોશી.
અચ્છા, નિત્યા જોશી. તો ગાઈસ, તમે લોકો બધા સબસ્ક્રાઇબ કરી લેજો આ આ નિત્યા જોશીની ચેનલને.
મારી ચેનલ બતાવું. હવે મારી ચેનલ બતાવું.
અને આ હેરિતની પણ ચેનલ છે, હાલો બતાવી દે. હેરિત બતાવ.
હમ.
જો આ હેરિતની ચેનલને ગાઈસ સબસ્ક્રાઇબ કરી લેજો, હેરિત દક્ષની મોજ. વાહ ભાઈ વાહ, સરસ સબસ્ક્રાઈબર છે હો. વિડીયો મૂક જ કે નહીં?
ના, એ હમણાં જ મૂક્યો.
હાલો ભાઈ, આળસ કરે હે ને ત્યાં. તો થઈ ગઈ લગ્ન મેરેજની, કાકાના લગ્નની તૈયારી તારી બધું સરસ?
હા. હા.
ભાઈના જનોઈની તો નાચવાનું છે ને તારે બહુ?
હમ.
અરે વાહ, તો અમારી ગુડ ગર્લ છે જો.
બસ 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 બસ.
ગા.
મને નથી આવડતું.
કેમ નો આવડે?
મને આવડતું જ નથી.
આમાં હા, કરી દીધું, એમાં જ ઉતારજે તો ક્લિયર આવે.
અત્યારથી શરૂ કરું ને? પણ અત્યારથી નહીં, જ્યારે ઓલા પણ પહોંચીશ.
જો આ દુલ્હનના ગીત ગાયા હમણાં. આ અમારે રાજા ને ઉર્જા છે. જો તો આમ જો ઉર્જા, રાજાના મેરેજમાં તું આવજે હો. હા, અમે ક્યારના તારા ગીત ગાઈએ જ. એ હા હા, પણ તું તૈયાર રહેજે, અમારી પાસે બહુ ટાઈમ નથી.
ટાઈમ નથી એમ.
હા, દુલ્હન અમે ફટાફટ લઈને વયા જાશું. તો હવે જો નિત્યાબેન બધાને સરસ મજાને પતાસાની લાણ આપે છે ફટાફટ.
હાથ દેવાય, હાથમાં દેવાય બેટા, હાથમાં દેવાય.
ના ના, એ લેતા
નહીં, આમ જો લીધું આવી ગયો રે.
આમ ખાવાનું હોય લ્યો.
આ ડાયાબિટીસ ક્યાં પહોંચશે ખબર છે? આ ડાયાબિટીસ કેટલી પહોંચશે ખબર છે?
પછી જ્યાં ભૂકે ત્યાં બે બે લગ્ન છે ને.
ના રે ના, એ ધ્યાન રાખવું પડે. સુરત ગયા એટલે અમારે બધું ખવાનું હોય ને એટલે બધા એમ કે ધ્યાન રાખજે. મેં તો દેહમાં જઈને અમારે ભૂલ
એમ પણ ન આમ તો
આમ દેવાનું જો, લેતા જાઓ.
ઓય બાપા,
અરે લેતા જાઓ.
આને મન.
બસ એક જ.
હાલો કાશીબેન, લેતા જાઓ.
અરે બસ, આ દેરાણ જેઠાણી નાની. તો રાજાના લગ્નના ગીત ગાઈને ગાઈસ ઘરે પહોંચી ગયા છે. તો અહીં સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરના. બહુ ઠંડી લાગે છે. બાય બાય, જય મહાકાલ.